ખેડૂત મિત્ર કહે છે કે ટોલફેરા દવા એક અને એ ટુ ઝેડ જીવાત સાફ. ચાલો, ખેડૂત મિત્રના મોઢેથી જ સાંભળીએ ટોલફેરાનું રિઝલ્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે બાર નવ બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના નવાગામ મુકામે, કે જ્યાં ખેડૂત મિત્ર પ્રગતિશીલ ખેડૂત છે, જેમની વાડી આપણે ફિલ્ડ વિઝિટે આવેલા છીએ. જે ટોલફેરાનો આ વરનો આ ચોથો છંટકાવ છે, જે ટોલફેરા સિવાય જે ખેડૂત મિત્ર ઉપયોગ નથી કરતા. તો શાના કારણે આનો ઉપયોગ કરે છે અને કેવા રિઝલ્ટ મળે છે, તો પ્રથમ ખેડૂતનો પરિચય અને અભિપ્રાય લેશું કે ટોલફેરામાં તેમને એવા તો શું રિઝલ્ટ મળે છે કે બીજી કોઈ દવાનો ઉપયોગ નથી કરતા. તો તમારું આખું નામ, તમારું નામ આપી દીજો એક.
મારું નામ કતબરા હિતેશભાઈ પીઠાભાઈ છે. મારું ગામ નવા ગામ. આ દવા ટોલ ફેરા આપણે છાંટવી છે, એ ટુ ઝેડ જીવાય, એ ટુ ઝેડ જીવાય.
ટોલફેરા
આ દવા નાખ્યા પછી કોઈ દવા નાખવાની જરૂર પડતી નથી. કપામાં ક્લિયર થઈ જશે બધું જ. એટલે આપણે ચોખ્ખો હાવ ક્લિયર બધું જ સાફ.
ટૂંકમાં ચોખ્ખો થઈ જાય, એક જ દવા અને બધી જીવાત સાફ.
આપણે આ દવા સિવાય બીજી કોઈ
જે સહારાનું સ્લોગન છે કે એક જ દવા અને તમામ જીવાત સાફ, તો એવું રિઝલ્ટ મળે છે કે કેમ?
રિઝલ્ટ સો ટકા મળે છે, આમાં કાંઈ ઘટતું નથી.
તો ખેડૂત મિત્ર, તમે જોઈ શકો છો, હાલ કોઈ પણ જીવાત તમને આમાં જોવા નહીં મળે. સફેદ માખી હોય, લીલી પોપટી હોય, થ્રિપ્સ હોય, આને છાંટ્યા પછી તમે ગ્રીનરી જોઈ શકો છો કપાસની. આમાં ટોલફેરા ને બીજું સાથે કયું નાખેલું છે?
પ્રોફેનોફોસ નાખેલું છે.
તો બોલગાર્ડ વેરાયટી છે એટલે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આમાં પ્રોફેનોફોસ અને સાયપર જે આવે છે તે નાખેલું છે. તો બીજા ખેડૂત મિત્રોને સલાહ આપશો કે આ ટોલફેરા વપરાય કે કેમ?
આ ટોલ ફેરા વાપરવા જેવી વસ્તુ છે. એક જ દવા ને બધું સાફ થઈ જાય.
એવા રિઝલ્ટ મળે છે ને?
રિઝલ્ટ સો એ સો ટકા મળશે. વીસીને છંટકાવ કરવાનો.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.